હર હર મહાદેવ.
Deep Darshan Vidhya Sankul ધોરણ દસમાં અભ્યાસ કરતી હું પટેલ તમન્ના
અને હું સિમ્પી કૃતિકા
આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. કૃતિકા, આજે શાળામાં તે વક્તૃત્વ સ્પર્ધામાં જે સ્પીચ આપી તે ખરેખર ખૂબ જ સુંદર હતી.
હા, શું તને ખબર છે, આપણા ભારતમાં સ્થિત એવા બાર જ્યોતિર્લિંગો પૈકી નવમા જ્યોતિર્લિંગની સ્થાપના રાવણના કારણે થઈ હતી?
ખરેખર રાવણ દ્વારા આ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ હતી? પણ કઈ રીતે?
જો સાંભળ, રાવણ શિવજીનો પરમ ભક્ત હતો. તેણે કૈલાસ પર્વત પર શિવલિંગની સ્થાપના કરીને ભગવાન શિવની કઠોર તપસ્યા કરી હતી, પરંતુ ભગવાન શંકર પ્રસન્ન ન થયા. ત્યારબાદ તેણે તેના દસે મસ્તક કાપવાનું નક્કી કર્યું અને અંતે તે જ્યારે તે તેનું દસમું મસ્તક કાપતો હતો ત્યારે ભગવાન શિવજી આવીને પ્રસન્ન થયા અને તેની સામે પ્રગટ થયા અને તે સમયે તેમણે તેને વરદાન માંગવા કહ્યું. રાવણે કહ્યું કે મારે તમને લંકામાં સ્થાપિત કરવા છે અને ત્યાં તે જ સમયે ભગવાન શંકરે તેને એક શિવલિંગ આપ્યું અને કહ્યું કે આને તમે જ્યાં સ્થાપિત કરશો એ ત્યાં સ્થાપિત થઈ જશે, ફરીવાર તમે તેને ઉપાડીને બીજી જગ્યાએ સ્થાપિત કરી શકશો નહીં. અને રાવણ તે શિવલિંગ લઈને ચાલ્યો ગયો. અને ત્યારબાદ કહેવાય છે કે ભગવાનને જે જોઈએ છે તેના માટે તે કંઈ પણ કરી શકે છે. અને તે જ રીતે તે ઝારખંડ રાજ્યના દેવઘર જિલ્લામાં એક વૈજુ નામનો ગોપબાળ ત્યાં પ્રગટ થયો અને રાવણને તે જ સમયે લઘુશંકા કરવાની ઈચ્છા થઈ અને તેણે એ શિવલિંગને તેના હાથમાં આપી દીધો અને તે ત્યાંથી ચાલ્યો ગયો. અને પરંતુ દંતકથા એવી છે કે આ વૈજુ નામનો ગોપબાળ બીજું કોઈ નહીં પરંતુ ભગવાન હરિ વિષ્ણુ જ હતા અને તેમણે તેને જમીન પર સ્થાપિત કરી દીધું અને ભગવાન શિવની માન્યતા અનુસાર તે ત્યાં સ્થાપિત થઈ ગયું. દેવતાઓ અને ઋષિમુનિઓએ તેની પૂજા અર્ચના કરી અને તેને વૈદ્યનાથ નામ આપ્યું.
અરે વાહ, હું વૈદ્યનાથ જ્યોતિર્લિંગના દર્શન કરી આવી છું, પણ મને આ પાછળની કથા ખબર નહોતી.
ખરેખર તું વૈદ્યનાથ જ્યોતિર્લિંગના દર્શન કરી આવી છે, તો ત્યાંના મંદિરની થોડીક માહિતી જણાવીશ?
હા, જરૂરથી. સુરતથી વૈદ્યનાથ મંદિરનું અંતર ઓગણીસો ત્રાણું કિલોમીટર અને દેવઘરથી એકસો આઠ કિલોમીટર છે. અહીં લોકો મુસાફરી માટે બસ, ટ્રેન અને વિમાનનો ઉપયોગ કરી શકે છે. આ મંદિર લોહાર વંશના રાજા વિજયસેને અઢારમી સદીમાં બંધાવ્યું હતું અને આ મંદિર કાંગડા શૈલીમાં કંડારાયેલું છે. બોતેર ફૂટ ઊંચું મંદિર શિખર સફેદ પાંખડીવાળા કમળ જેવું લાગે છે. અહીં ચંદ્રકાંતા મણિ પણ છે. આ મંદિર હિન્દુ લગ્ન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ખરેખર આ મંદિર તો સાંભળવામાં જ કેટલું સુંદર લાગે છે, તો જોવામાં તો કેટલું સુંદર હશે.
હા,
ભગવાન શિવની કૃપા આપ સૌ પર બની રહે એવી અમારી અભ્યર્થના.
હર હર મહાદેવ.